નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. ભગવાન શ્રી રામચંદ્રજી વિશે તો કેટલા બધા શ્લોક, કેટલી બધી ચોપાઈઓ, કેટલા બધા ગીતો મળે છે. હું આ વાત એટલે કરું છું કે આવતીકાલે 6 એપ્રિલ એટલે કે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મદિવસ રામનવમી છે. ભગવાન રામ વિશે આપણે તો ઘણું બધું જાણીએ છીએ, ઘણું બધું નથી જાણતા, પણ મૂળ વાત આજે એ કરવી છે કે આપણી જે લોક પરંપરા છે, આપણા જે લોકગીતો છે, આપણા ભજનો છે, આપણા દુહા, આપણા છંદ, આપણા ધોળ, આપણા લગ્ન ગીતો અને કેટલાક લોકઢાળના રચેલા ગીતો, કોઈના દ્વારા રચિત ગીતો, એમાં ભગવાન શ્રી રામચંદ્રજીને બહુ લાડ લડાવ્યા છે. તો એ લોકગીતો કેવા છે, એ દુહા, છંદ, એ ભજનો, એ ધોળ, લગ્નગીત, એની થોડીક ઝલક આપવા માટે આપણી સાથે જાણીતા લોકગાયક, લોકસાહિત્યના સંશોધક અને મેઘાણી કથાકાર શાંતિલાલ રાણીંગા અત્યારે જોડાયેલા છે. શાંતિભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે નિલેશભાઈ, નમસ્તે દર્શક મિત્રો.
શાંતિભાઈ, સૌથી પહેલાં તો થોડુંક ભગવાન રામચંદ્રજીના જીવનની જે ગુણવત્તા છે, જે આપણે એમના જીવનમાંથી બોધ લેવા જેવો હોય, થોડીક એની પહેલાં પ્રાથમિક વાત કરીએ, પછી આપની પાસેથી એ બધા ગીતો સાંભળવા છે, લોકગીતો, ભજનો.
તો નિલેશભાઈ, આપણા દર્શક મિત્રોને કહીએ કે રામાયણ પછી તમે વાલ્મીકી રામાયણ લ્યો, તમે તુલસી રામાયણ લ્યો કે ગિરધર રામાયણ લ્યો, રામના જીવનની આખી વાતો રામાયણમાં છે.
જી, બરાબર છે. હમ હમ જી.
અને આપણે ત્યાં તો એવું કહેવાય છે કે આપણા બે ગ્રંથો રામાયણ અને મહાભારત ત્રાજવાના એક પલ્લામાં રાખો અને બીજા પલ્લામાં બધા સેંકડો ગ્રંથો તમે રાખો તો આ પલ્લું ભારે રહેશે, એવું રામાયણની વાત કરે છે.
હમ વાહ વાહ. જી જી.
એટલે રામાયણ માણસને કેવી રીતે જીવન જીવવું, વ્યવહારિક રીતે, નીતિમાન રીતે, ચારિત્ર્યની દ્રષ્ટિએ, તો આ બધી માહિતી આપણને રામાયણમાંથી મળે છે.
હા. હમ બરાબર છે.
કારણ કે રામનું જીવન ભલે એમાં કેટલાય રાજા થઈ ગયા, રામના દશરથ થઈ ગયા, દશરથ પછી અજ, અજ પછી દિલીપ, કેટલાય બધા.
જી.
અને એના માટે એક વાક્ય બોલાય છે કે રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય.
હમ જી. વાહ.
કે રઘુકુળ રીત એવી છે કે તમારો પ્રાણ, તમારો જીવ ભલે વયો જાય પણ તમારું વચન ન જવું છે.
હમ વાહ.
આવી આખી રામાયણની વાત છે.
જી.
અને રામનો દશરથ રાજાને તો આપણે જાણીએ છીએ બધા કે ચાર દીકરા હતા, રામ, લક્ષ્મણ, ભરત ને શત્રુઘ્ન, અને ત્રણ રાણી કે કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી.
હમ હમ
અને કૌશલ્યાના પુત્ર એટલે રામ.
બરાબર છે.
હવે આમાં નિલેશભાઈ એક બહુ મોટો પ્રશ્ન છે.
હમ
ઘણા લોકોને એમ થાય કે કૈકેયીએ રામને વનવાસ અપાવ્યો, પણ કૈકેયીના જીવનની એક બહુ મોટી ઘટના છે.
હમ જી.
કૈકેયીને રામ પ્રત્યે બહુ પ્રેમ હતો.
હમ
હા, એકવાર રામના જ્યારે કિશોર અવસ્થામાં રામ લક્ષ્મણ ગેડી દળે એના મિત્રો સાથે જ્યારે રમતા હતા ત્યારે જમવાનો સમય થઈ ગયો, એટલે વાર પહેલાં દશરથ બોલાવવા ગયા તો રામ કહે છે ના, મારો દાવ આવી જાય પછી આવું.
હમ <laughs>
કૌશલ્યા કહે છે કે મારો, કૌશલ્યા ગયા તો એને પણ રામે કીધું કે મારો દાવ આવી જાય પછી.
હમ હમ
પછી કૈકેયી ગયા એને ક્યાં લેવા માટે, કે રામ લક્ષ્મણ જમવાનો સમય થઈ ગયો છે, તમે આવો. તો કે હું થોડી વાર પછી આવીશ, મારે દાવ તો દેવો પડે ને. તો કઈ કઈ કે જ્યાં સુધી તમે નહીં આવો ત્યાં સુધી હું અહીં બેસીશ, એટલે તમે નહીં જમો ત્યાં સુધી હું પણ જમીશ.
ઓહો, વાહ.
આવું કોઈએ કીધેલું નહીં, ન દશરથે કીધેલું, ન કૌશલ્યાએ કીધેલું.
હમ.
એટલે કઈ કઈને રામ પ્રત્યે કેટલો પ્રેમ છે એ આખી તમે એની ઘટના જુઓ.
જી જી જી.
હવે આમાં રામના તો કેટલા બધા ગીતો છે, એની તો આપણે નિલેશભાઈ કલ્પના કરતા રહીએ.
વાહ.
પણ આમ તમે જુઓ ને તો માણસ શું કરે, પોતાના જીવનની વાતો છે ને પોતે ડાયરેક્ટ કહેવા કરતા દેવી દેવતાને વચમાં લઈ આવે.
હમ હમ.
ધારો કે રાધા કૃષ્ણને લઈ આવે, તો રાધા એટલે પોતે સ્ત્રી અને પતિ એટલે કૃષ્ણ એટલે પોતાનો પતિ.
હા, બરાબર. જી. હમ.
એવી રીતે શિવ પાર્વતીને લઈ આવે અને એવી રીતે તમે જુઓ તો સીતારામને લઈ આવે.
હા. જી. એટલે આપણા જે પૂજ્ય પાત્રો છે એને કેન્દ્રમાં રાખીને લોકોએ જે ગીતો રચ્યા એ ક્યાંક ભજનો થઈ ગયા, ક્યાંક લોકગીતો થઈ ગયા, ક્યાંક ધોળ થઈ ગયા.
પાત્રો છે,
તો આજે સરસ રામનવમી આવતીકાલે છે, તો એ અવસરે તમારી પાસેથી રામ કેન્દ્રમાં હોય એવા કેટલાક, સૌથી પહેલાં આપણે શરૂ કરીએ લોકગીતથી, કારણ કે લોકગીત આપણે ત્યાં આપણા સમાજમાં બહુ લોકપ્રિય હોય છે.
બહુ લોકપ્રિય હોય છે.
તો એવા એકાદ બે ગીતની ઝલક પહેલાં આપી દો જેમાં કેન્દ્રમાં રામ હોય એવું લોકગીત.
મેં નિલેશભાઈ એક બહુ સરસ લોકગીત રેડિયો પર સાંભળ્યું હતું. રેડિયોમાં એક ડાયાલાલ ભાટ નામના કલાકાર વર્ષો પહેલાં આવતા, ડાયાભાઈ ગીત ગાતા, એવું અદ્ભુત ગીત એણે ગાયું હતું.
હમ. હા. જી જી જી.
તો એની એક લાઈન હું તમને સંભળાવું કે રામે તે સરોવર ખોદિયા, રામે તે સરોવર ખોદિયા, એ લખમણ બાંધે પાણ, તુરે મારે મન લખમણ જતી મને ઘડી ન વિસરે રામ, તુરે મારે મન એ લખમણ જતી મને ઘડી ન વિસરે રામ.
વાહ વાહ વાહ. ઘડી ના વિસરે.
આ સીતાજી કહે છે કે તું તો મારે મન લક્ષ્મણ જતી છો.
જી જી. હમ
આ રાવણને આમ કહે છે. પણ રાવણ જ્યારે આવ્યો ત્યારે જોગીડાનો વેશ લઈ આવ્યો ઓલો રાવણ, દસ માથાળો દઈ એ ભિક્ષા દ્યો ને સીતા સતી, એ અમે ભૂખા છીએ રે યતી, તુરે મારે મન લખમણ જતી મુને ઘડી ન વિસરે રામ, એ ઘડી ન વિસરે રામ.
હમ. વાહ વાહ.
હું રામને ઘડીભર ભૂલી શકું એમ નથી. એટલે રાવણને કહે છે કોણ?
હમ.
આ સીતાજી. એમાં પાછી ઘટના છે કે સીતાજીને જ્યાં રામ જ્યારે હરણને મારવા ગયા, સીતાજી ઝૂંપડીમાં એકલા હતા.
સીતાજી, બરાબર. હમ હમ
પછી લક્ષ્મણને પણ જવું પડ્યું.
હમ
રામે જ્યારે રાડ નાખી તો લક્ષ્મણ ગયા, એટલે લક્ષ્મણે એક રેખા દોરી કે આ રેખાને તમે બહાર ના આવતા.
હમ હમ.
હવે જો એ લક્ષ્મણ રેખા શબ્દ આપણા સમાજમાં કેટલો પ્રખ્યાત થઈ ગયો કે કોઈ સ્ત્રી અથવા કોઈ વ્યક્તિએ, કોઈ પુરુષે પોતાના જીવનની કેટલીક જે લક્ષ્મણ રેખા છે ને એ ઓળંગવાની ભૂલે ચૂકે ભૂલ ન કરવી, નહીં તો કેટલું ખતરનાક પરિણામ આવે.
કેટલો પ્રચલિત છે, હા બરાબર. હમ હમ. જી,
એનો દાખલો આપણા રામાયણના સીતાનો છે. લ્યો, સીતાજી રેખા ઓળંગીને ઓલી બાજુ એને ભિક્ષા આપવા ગયા તો પરિણામ શું બન્યું કે રાવણ એને લઈ ગયો.
બરાબર છે. હા.
ત્યારે કહે છે કે તું મને નહીં લઈ નહીં જા, મને તો ઘડીભર રામ વગર હું રહી શકીશ નહીં. આવા તો કેટલા બધા ગીતો તમે જુઓ.
વાહ વાહ.
નિલેશભાઈ, ઘંટી ગીત છે, બોલો.
હા હા હા, બરાબર. લોકગીતોમાં કેટલાક ઘંટી ગીતો છે. તો આમ સામાન્ય રીતે એવી છાપ છે કે બહેનો જ્યારે સવારમાં ઘંટી દળતા, દળના હાથે દળવા પડતા, તો એ ઘંટીએ દળતા દળતા જે ગીતો ગાતા એ તાલમાં, એટલે ઘંટી ફરતી હોય એનો તાલ મળતો જાય, તો એ ઢાળના જે ગીતો એ બધા ઘંટી ગીતો લોકગીતમાં કહેવાના છે.
ગીતો કહેવાતા.
તો સરસ છે કેટલાક ઘંટી ગીતો, એકાદું બસ રામનું સંભળાવી દો સરસ.
નિલેશભાઈ, તમે જુઓ, ઘંટી ગીત એટલે એવું નહીં કે એ ગીતમાં ઘંટી શબ્દ આવવો જોઈએ.
બરાબર.
ઘણા લોકો એવું માને છે, પણ it is not correct. ઘંટી ગીત એટલે એ હવારના પોરમાં એને ગમે. આ તો હવે ફ્લોર મિલ થઈ ગયા. પહેલાં તો વર્ષો પહેલાં બહેનો 5 વાગે 4 વાગે ઉઠીને ઘંટી દળતા અને દળતા દળતા જે ગીતો ગાતા એને આપણે ઘંટી ગીતો કીધા.
બરાબર છે.
તો એક ઘંટી ગીત બહુ પ્રખ્યાત છે, દિવાળીબેન ભીલે બહુ પ્રખ્યાત કર્યું છે. સતી સીતાને લખમણ વીર, પધારો પિયર ભણી, એ વનમાં નહીં મળે તેલ ધુપેલ સયરુનો સાથ, પધારો પિયર ભણી, એ સતી સીતાને લખમણ વીર, પધારો પિયર ભણી.
વાહ, વાહ, વિનવે અયોધ્યાના.
આવું કે રામાયણમાં લખ્યું છે?
હા, સરસ નહીં, આનો સરસ, આમાં આગળ એક પંક્તિ સરસ છે, વિનવે અયોધ્યાના નર અને નાર.
ના,
ભગવાન જ્યારે જાતા હતા, એટલે વનવાસ હતા ત્યારે લોકો એને વિનવણી કરતા હતા કે તમે વનમાં આટલી આટલી મુશ્કેલી પડે છે, તમને મુશ્કેલી પડશે, તમે પાછા આવી જાઓ.
પાછા આવી જાઓ.
કેવું સરસ, કેવો ભાવ છે.
એટલે જુઓ, લોકોના મનમાં જે ભાવ છે એ ભાવ પોતે એક લોકઢાળના ગીતમાં કોઈ લોકકવિએ રચી દીધા.
બરાબર.
રામાયણમાં આવું ક્યાં લખ્યું નહીં હોય. એટલે કીધું સીતાજીને કે તમે રામ લક્ષ્મણની હારે વનમાં જવાનો પ્રયત્ન ના કરો કે, કારણ કે ત્યાં તમને સૈયરોનો સાથ નહીં મળે, તેલને ધૂપેલ કાંઈ નહીં મળે. અને આ ગીતો આ ઢાળમાં બેનો ઘંટી દળતા દળતા ગાય એટલે આપણે એને ઘંટી ગીતો તમે જુઓ.
ઘંટી ગીત કહેતા. બરાબર. શાંતિભાઈ, એક બહુ સરસ, તમને ખબર જ હશે, આવડતું જ હશે, રામ લક્ષ્મણ બે બાંધવા રામૈયા રામ, બહુ સરસ એક ગીત છે, ઉલાડિયામાં આપણે ત્યાં ગવાતું હોય છે. ટીટોળો જેને ઢાળ આપણે કહીએ છીએ રાસ ગરબાનો, તો એ બહુ સરસ છે.
એ તમે જે વાત કરી એ ટીટોળો ઉલાડ્યો.
હા, ઉલાડિયો.
ત્રણ તાલી.
હા
હા. રામ લક્ષ્મણ બે બાંધવા રામૈયા રામ, બે ભાઈ હાયલા શિકારે રે રામૈયા રામ, રામને લાગી તરસડી રામૈયા રામ, પાણી રે પાવરે લક્ષ્મણ રે રામૈયા રામ, રામ લક્ષ્મણ બે બાંધવા રામૈયા રામ. તો રામને તરસ લાગી જંગલમાં. બે ભાઈ જતા હતા.
ત્યારે તો સીતાજી નહોતા એની હારે, કારણ કે તો વિશ્વામિત્ર પણ એમને લઈ તો ગયા જ હતા ને.
હમ.
કારણ કે વિશ્વામિત્ર જ્યારે દશરથ રાજા પાસે આવ્યા કે તમારા કિશોર અવસ્થાના બે બાળકો છે તમારા, એ મારી સાથે મોકલો, કારણ કે જંગલમાં અમે જ્યારે તપ કરીએ છીએ, યજ્ઞ કરીએ છીએ, હોમ હવન, ત્યારે રાક્ષસો એમાં હાડકાં નાખે છે અને હવનમાં હાડકાં નાખે છે અને અમને હવન કરવા દેતા નથી.
બરાબર છે. હમ. હા. હમ. હા. બરાબર. હમ.
ત્યારે દશરથ રાજાએ કીધું કે આ તો હજી કિશોર અવસ્થાના છે, તો કે હું તો એને તાલીમ આપીશ.
હા.
અને એ બે ભેગા ગયા. ત્યારે જંગલમાં જતી વખતે આ કોઈ લોકકવિ આ ગીત બનાવી દીધું.
હા, બરાબર.
રામને તરસડી લાગી, પછી લક્ષ્મણ ઝાડ ઉપર ચડ્યા, પણ ક્યાંય પાણી દેખાણું નહીં.
હમ. હા.
એમાં એક જગ્યાએ જોયું વાવડી હતી, વાવ, ત્યાં કોઈ કુંવારી બાઈ પાણી ભરતી હતી.
હમ.
ત્યાં ગયા અને પાણી રામે પીધું.
હમ.
પછી પ્રશ્ન પૂછ્યો કે તમારું નામ શું?
હમ. હમ.
તો કે હું તો જનક રાજાની દીકરી છું.
હમ.
હવે જો આ લોક સમાજ કેવી કેવી કલ્પના કરીને પોતાના ગીતમાં આ શબ્દોનું કેવું અદ્ભુત વર્ણન કરે છે કે હું તો હજી બાળ કુંવારી છું, અને ત્યાં ત્યાં રામ અને સીતાને એકબીજાને પ્રેમ થઈ ગયો અને બે લગ્ન કર્યા.
<laughs> હા. હા.
ગાંધર્વ લગ્ન આપણે જેને કહીએ છીએ ને, કે આભનો માંડવો નાખ્યો અને ચંદ્રવો નાખ્યો અને ત્યાં ત્યાં લગ્ન થઈ ગયા.
હમ. બરાબર છે.
એટલે અત્યારે જે ઘણા લોકો જે રીતે કેટલા એના એવી રીતે પ્રેમ થઈ જાય અને પછી જે લગ્ન છે એ જે ભાવના છે આખી, હવે એ રામાયણમાં ઠેઠ એ ભાવના આખી આવી ગઈ અને એ પાછું આપણા ગીતોમાં.
હમ. હમ.
હવે જો આ ગીતોનો પ્રભાવ કેટલો છે,
જી. હા, એટલે રામાયણમાં જે સ્વયંવરનો ઉલ્લેખ છે એવું આમાં કાંઈ જ નથી આ લોકગીતોમાં.
કાંઈ
લોકગીત લોકકવિ જેવું માનતું હોય, લોકો જેવું માનતા હોય એવું એ લોકો લોકગીતમાં રચી નાખે. હવે આવી રીતે રામના લગ્ન નહોતા થયા એ બધા જાણે છે, પણ લોકગીતમાં આવી રીતે કરાવ્યા.
બધા છે.
લોકો જે માને છે, લોકો જેવું જીવે છે એવું પોતાના પૂજ્ય પાત્રોમાં એને એની પાસે એવી રીતે એ બોલાવડાવે છે. એટલે આ આપણા લોકગીતો.
અને એ બોલાવવાનું પાછું કારણ છે, કારણ કે રામના અને સીતાના દ્વારા જો બોલાવે ને તો એ શબ્દનો, એ વાક્યનો, એ કવિતાનો, એ ગીતનો એક પ્રભાવ રહે.
હા. હા.
એટલે એ પ્રભાવને કારણે લોકોના મનમાં એ ભાવના થઈ.
હા, બરાબર.
નહીં તો આપણે બધા જાણીએ છીએ કે ધનુષ્ય તોડવાનો પ્રસંગ આવ્યો તો જ સ્વયંવર, તો જ સીતાજીના લગ્ન થયા આખા.
હમ. હમ. હા, બરાબર. બરાબર છે.
હા, એટલે એ આખી એની કલ્પના છે.
હમ.
બહુ સરસ.
શાંતિભાઈ, હજી કેટલાય એવા ગીતો છે. એક બહુ જાણીતું ગીત મને યાદ આવે છે, રામના બાણ વાયગા. એ પણ બહુ સરસ લોકગીત છે, એની પણ એકાદી ઝલક આપી દો.
ઓહો વાહ, બહુ સરસ સરસ. હા, એ દિવાળીબેન ભીલ ગાતા એ જમાનામાં, બહુ વર્ષો પહેલાંની આ વાત છે, 40-50 વર્ષ પહેલાંની.
હમ. હમ.
કે રામના બાણ વાયગા, હરિના બાણ વાયગા, મારી બાયું બેનડિયું મુને રામના બાણ વાયગા, રામના બાણ વાયગા, એ હરિના બાણ વાયગા, મારી બાયું બેનડિયું મુને રામના બાણ વાયગા, રામના વાડેલ ઝૂંપડા, એ હરિના વાડેલ ઝૂંપડા, મારી બાયું બેનડિયું મુને રામના બાણ વાયગા, એ રામના બાણ વાયગા.
વાહ.
આ ગામડાની બહેનો રાહડા લેતી હોય ગામડામાં રાતે અને આ જે ગીતો ગાતા હોય, કેવી એની કલ્પના તમે જો.
જી. હા.
આપણી સંસ્કૃતિને સાચવવાના માટે નિલેશભાઈ, આપણા જે આ લોકગીતો છે ને, એક જબરજસ્ત કલ્પના છે.
હમ. બરાબર છે.
પણ કેટલાકને લોકગીતના અર્થની ખબર નથી.
હમ.
લોકગીતો સાંભળી શકો, લોકગીતનું તમે જે અર્થ કરો તો એનો આખો આઈડિયા આવે, નહીં તો કોઈને આવી શકે નહીં આખે.
બરાબર છે. હમ.
તમે જેમ કર્યું છે એ રીતે લોકોને તો જ ખબર પડે આખી.
બરાબર છે. હા, ખરી વાત છે શાંતિભાઈ.
હા,
હા, લોકગીતોમાં રામ, એના તો સરસ ઉદાહરણ તમે આપ્યા. ભજનોમાં રામ, કેટલા બધા ભજનો રામના, રામને કેન્દ્રમાં રાખીને રચાણા હોય.
ભજનોમાં
આપણા જે સંત કવિઓએ લખ્યા, આપણા જે ભક્ત કવિઓએ લખ્યા, પછી આધુનિક સમયના પણ કેટલાક છેલ્લા 40-50 વર્ષમાં પણ રામને કેન્દ્રમાં રાખીને બહુ પ્રચલિત છે. ભરતજી તા ભલે ને ગાદીએ, કઈ કઈ તારો ભરતજી ભલે ને ગાદીએ આવે, વન ના દે મારા રામને.
ઓહ વાહ વાહ,
પછી એક કવિ દાદનું પણ બહુ જાણીતું છે, ઘડીક લક્ષ્મણ ઘડીક તો ઊભા રહ્યો મારા વીર.
ઘડીક તો લક્ષ્મણ, વાહ.
એની પણ એક ઝલક થોડું વર્ણન કરીને આપી દો.
હા, એ નિલેશભાઈ તમે બહુ સારી વાત કરી. કઈ કઈ તારો ભરતજી ભલે ના. હવે એમાં એવું બન્યું કે કઈ કઈને જ્યારે ખબર પડી કે આવતીકાલે સવારે રામને વનવાસ દેવાના છે, તો કઈ કઈને જરા પણ પસંદ નહોતું.
હમ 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 હમ
એની ઈચ્છા હતી કે મારો દીકરો રાજા બને, એટલે એણે વચન માગ્યું.
હમ
જે વચન માગ્યું એટલે તરત જ દશરથના મુખમાં કવિએ શબ્દ મૂકી દીધા.
હમ હા, બરાબર છે.
કવિનું નામ પિંગલ, પિંગલ એટલે પિંગળસિંહભાઈ ગઢવી, પિંગળસિંહભાઈ મેઘાનંદ ગઢવી જામનગરવાળા.
હમ
એણે આ શબ્દો લખ્યા. એ જી કઈ કઈ તારો એ ભરતજી ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા એ રામની, તારા મનને રે એ ફાવે તે બીજું માગી લેને રે, એ વનનો દે મારા એ રામની.
વાહ
કયો તો રે અયોધ્યા બીજું, કયો તો રે અયોધ્યા બીજું એ આભેથી ઉતારું રે, કે તો રે ભિખારી થઈને એ ભીખ માગું રે, એ વનનો દે મારા એ રામને.
વાહ.
આમાં નિલેશભાઈ એક વાત બહુ મોટી છે આમાં, કે કઈ કઈ જ્યારે પેલું વચન માગ્યું ને કે મારા ભરતને ગાદી મળે, ત્યાં સુધી દશરથને કાંઈ વાંધો નહોતો.
હમ હા.
પણ પછી કીધું કઈ કઈ કે મહારાજ હજી મારે બીજું વચન માગવાનું છે, તો કે માગો.
હમ હમ
તો બીજું વચન કેવું માગ્યું કે પેલું વચન તો બરાબર છે કે ભરતને તમે ગાદી આપો, પણ બીજું વચન એવું કીધું કે રામને 14 વર્ષ તમે વનમાં મૂકો.
હમ
શું કામ?
હમ
એ કઈ કઈને એમ હતું કે રામ જો અહીંયા હોય તો મારા દીકરાને રાજપાટ ભોગવવામાં કદાચ તકલીફ ઊભી પણ કરે.
હમ
પણ બીજું વચન સાંભળ્યું અને દશરથ રાજા મૂર્છિત થઈ ગયા, કારણ કે એને કેટલો પ્રેમ હતો.
હમ
હવે જે આ પિતા પુત્રના પ્રેમની લાગણીની ભાવના આ રામાયણમાં છે એટલી બીજે ક્યાં મળી શકે?
બરાબર છે.
એટલે તો આપણે કહેવાય છે ને કે રામાયણનો અભ્યાસ કરે માણસ તો એનું કુટુંબનું આખું જીવન તરી જાય.
હમ
આપણે કહેવાય છે ને કે ભાઈ હોય તો ભરત લક્ષ્મણ જેવા હોજો.
હા.
એટલે આમાં કીધું કે કઈ કે તારો ભરત ભલે ગાદી આવે એમાં મને કાંઈ વાંધો નથી, કારણ કે એ મારો દીકરો છે ને કે.
હમ હમ
પણ જો તું રામને વનમાં મોકલવાની વાત કરસ એટલે મને બહુ આઘાત થાય છે.
હમ
અને દશરથ રાજા મૂર્છિત પામ્યા. તમે જુઓ આ પિંગળસિંહભાઈ કેવા શબ્દો લખ્યા. એટલે ભજનમાં પણ રામની આવી વાત છે.
જી. હા, બહુ બહુ સરસ.
પછી બીજું તમે ભાઈ કયું ભજન કીધું?
હેજી લક્ષ્મણ ઘડીક તો ઊભા રહ્યો.
હા, કવિ દાદ, આપણા દાદુભાઈ પદ્મશ્રી જેને ઇલકા મળ્યો.
હમ જી.
એજી લખમણ એ ઘડીક તો એ ઉભારો મારા વીર, એ ઘોડલાની વાગુ તમે જાલો, એ મારે કરવી રાઘવના એ દિલડાની વાત, એ થોભાવો રથડો તમે ઠાલો.
વાહ.
રામે જ્યારે કીધું લક્ષ્મણને કે સીતાજીને જઈને તમે જંગલમાં છોડી આવો, એ સીતાજીને ઠેઠ સુધી ખબર નહોતી.
હમ હમ હમ
હા, પછી જ્યારે એ રથમાં વાત નીકળી ત્યારે પછી કીધું કે ઘોડલાની વાઘું એટલે એને તમે લગામ પકડો, ઊભા રહ્યો, મારે થોડી રાઘવની વાત કરવાની છે.
હમ
તમે મને જંગલમાં છોડવાની મારા પતિએ મને જે સજા કરી છે, પણ એ એકલા રહેશે એનું ધ્યાન કોણ રાખશે?
હમ હમ
તમે જુઓ આ પતિવ્રતા નારીના સંસ્કારની કેટલી બધી અદ્ભુત વાત આપણા રામાયણમાંથી મળે છે કે રામ એકલા થઈ જશે એનું ધ્યાન કોણ રાખશે, એને વીંઝણો કોણ નાખશે, એને જમવાનું કોણ આપશે?
વાહ. હમ હા
કવિ આપણા દાદુભાઈએ અદ્ભુત વાત આ આખા ભજનમાં કરી છે.
જી.
એટલે રામને, સીતાને, ભરતને, લક્ષ્મણ એ બધી જે વાતો છે એ આપણા રામાયણમાં, લોકસંગીતમાં આપણા ગ્રામની જનતાએ અદ્ભુત રીતે વણી લીધા છે.
હમ ખૂબ સરસ. શાંતિભાઈ, એવી જ રીતે આપણા જે ધોળ છે, જે મંદિરોમાં ખાસ કરીને મોટી ઉંમરના બહેનો સવાર સાંજ ભેગા થાય, વૃદ્ધાઓ, તો એ ધોળ ગાતા હોય.
ધોળ, હા હા,
ક્યારેક અગિયારસ હોય, પૂનમ હોય કે કોઈ એવું તહેવાર હોય તો બહેનો ભેગા થઈને ગામડામાં ધોળ ગાય. એ ધોળ અદ્ભુત હોય છે. એટલે લોકગીત કરતાં થોડા અલગ, ભજન કરતાં થોડા અલગ કમ્પોઝિશનની દ્રષ્ટિએ.
વાહ.
શબ્દો તો લગભગ લોકગીતને ભજનના બહુ લગભગ સરખા હોય છે, પણ એના કમ્પોઝિશન વાઇઝ જોઈએ તો એ ગાયકીની દ્રષ્ટિએ ધોળ અલગ પડે છે. તો આજે રામના ઘણા બધા ધોળ પણ છે. એકાદો તમને યાદ હોય તો, અથવા હું યાદ કરાવ્યું.
ના, અમે તમારા ધોળના પુસ્તકમાંથી એક બહુ સરસ મેં સાંભળ્યું હતું, આંખ મારી ઉઘડે.
<laughs> ઉઘડે ત્યાં સીતારામ દેખવા.
હા, એ બહુ સરસ. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું, રામાયણ ગીતા મારી.
વાહ, ક્યા બાત, વાહ.
ઈ શું આગળ લીધે?
અંતરની આંખો.
અંતરની અંતર હૃદય. બોલો, રામાયણ ગીતાના પોતાના હૃદયની અંતરની આંખો કીધી કે રામાયણ ગીતા મારી અંતરની આંખો ઉડવાને,
હા હા. હરિએ દીધી મને ઉડવાને પાંખો.
હરિએ દીધી મને ઉડવાને પાંખો, હરિએ દીધી મને ઉડવાની પાંખો, હરિએ દીધી મને ઉડવાની પાંખો.
વાહ, હા. વાહ વાહ.
ઉડવાની પાંખો, વિચાર તો કરો.
હા
રામાયણ, ગીતા, આ બધા ગ્રંથો મને ઉડવા એટલે જીવનમાં ઉડવું, આગળ વધવું, પ્રગતિ કરવી, એને માટે વાત કરી છે રામાયણ અને ગીતાની.
હા હા, ઉન્નતિ કરવી, બરાબર છે. જી જી.
વાહ! આપણા ગીતો, લોકગીતો, આપણા લગ્ન ગીતો, કેટલી જગ્યાએ રામ અને સીતાનો આ લોકોએ આખો એનો ઉલ્લેખ કર્યો છે.
હમ. જી, એટલે આપણા લોકસંગીતમાં, આપણા લોક સાહિત્યમાં, લોક પરંપરામાં ભગવાન રામ એટલે આમ તો દરેક ભગવાનનો, શિવ પાર્વતીનો ઉલ્લેખ છે, કૃષ્ણના તો અદ્ભુત અને બહુ ગીતો મળે છે, કારણ કે કૃષ્ણ તો સૌરાષ્ટ્રમાં આવ્યા હતા, એટલે સૌરાષ્ટ્રના લોકગીતોમાં કૃષ્ણ તો બહુ છે, પણ રામને પણ એટલો બધો આપણે જેને કહેવાય ને પૂરો ન્યાય આપણે લોકકવિઓ આપ્યો છે. શાંતિભાઈ, તમે ખાસ તો આજે વ્યસ્તતા વચ્ચે પણ સ્ટુડિયોમાં આવ્યા અને સરસ લોકગીતો, ભજનો, ધોળ, એમાં ભગવાન રામ, આવતીકાલે રામનવમી છે તો એના આગલા દિવસે સરસ મજાની વાતો કરી અને આટલી સરસ વાતો કરી. બસ એકાદી ઝલક જો કોઈ તમને બીજું ગીત યાદ આવતું હોય તેને આપી દો, એટલે આપણા દર્શકોને એ સંભળાવી દઈએ રામનવમીના આગલા દિવસે.
એમાં એક નિલેશભાઈ, મને એક ગીત અવિનાશ વ્યાસનું યાદ આવે છે કે દયાના સાગર થઈને, કૃપા રે નિદાન થઈને, છોને ભગવાન કેવડાવો, પણ રામ તમે સીતાજીની તોલે ને આવો, મારા રામ તમે સીતાજીની તોલે ને આવો.
હા હા. હા હા. વાહ.
કેવી અદ્ભુત કલ્પના કરી છે કે રામ, તમે ભલે દયાના સાગર હો, આ બધાના તમે તારણહાર કહેવાતા હો, પણ તમે સીતાજીની તોલે કોઈ દિવસ આવી શકશો નહીં.
હા. હમ હમ
એટલે સીતાજીનો કેટલો પ્રભાવ છે એનું વર્ણન અવિનાશ વ્યાસે આ ગીતમાં અદ્ભુત કર્યું છે.
હમ. વાહ વાહ વાહ. શાંતિભાઈ, ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આટલી સરસ વાતો રામનવમીના આગલા દિવસે અમારા દર્શકો સમક્ષ કરી. મિત્રો, આવતીકાલે રામનવમી છે, તો આપણે બસ આજે ખાસ તો શાંતિભાઈ પાસેથી આ સરસ મજાના લોકગીતો, ભજનો, ધોળ, એમાં એના કેન્દ્રમાં જ્યાં રામ હોય એવી વાતો અને એવા ગીતોની ઝલક આપણે સાંભળી. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્તે.